તો ગુજરાતની જીવાદોરી નર્મદા અને માં નર્મદાના નીરથી આખા ગુજરાતની તરસ છીપાય છે. તો ખેડૂતો પણ ત્રણેય સિઝન લઈ શકે છે, પણ કેનાલમાં અનેક વખત ગાબડા પડે છે. વડોદરામાં કંઈક આવું જ થયું. ભ્રષ્ટાચારના ગાબડાથી મહામૂલા પાણીનો વેડફાટ થયો તો ઘર અને ખેતરમાં પાણી ભરાઈ જતા લાખોનું નુકસાન થઈ ગયું છે. તો જુઓ આ વિશેષ અહેવાલ.
કેનાલમાં ભ્રષ્ટાચારનું ગાબડું, ભ્રષ્ટ બાબુઓને કારણે નુકસાની, ખેતર અને ઘરમાં ભરાયું પાણી, તૈયાર ઊભા પાકને થયું નુકસાન. જુઓ આ દ્રશ્યો. દ્રશ્યો ભ્રષ્ટાચારી બાબુઓ અને કોન્ટ્રાક્ટર્સને કારણે સર્જાયેલી સ્થિતિના છે. દ્રશ્યો વડોદરાના પાદરાના છે, જ્યાં હલકી ગુણવત્તાના કામને કારણે એવું ગાબડું પડ્યું કે લાખો લીટર પાણી વહી ગયું. કેનાલમાં ગાબડાના કારણે મહામૂલું પાણી આસપાસના ખેતરોમાં ફરી વળ્યું, જેના કારણે ખેતરમાં ઊભા પાકને નુકસાન પહોંચ્યું છે.
ગયા વર્ષે એક તરફ પૂર આવ્યું, ત્યારબાદ તોકતે વાવાઝોડાએ છે તે ખેડૂતોના ઊભા પાકને ખૂબ મોટું નુકસાન કર્યું. હવે હાલના વર્ષે આ ધૂળેટીનો તહેવાર છે, હોળીનો તહેવાર છે, તે પહેલાં જ ખેડૂતોની ધૂળેટી થઈ ગઈ હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. પાદરા તાલુકાના ચોકારી ગામે છે તે 200 ઉપરાંતના ખેતરોમાં છે તે માઇનોર કેનાલની અંદર છે તે ગાબડું પડતાની સાથે જ ઊભા પાકને નુકસાન થયું છે. કેટલોક પાક તૈયાર હતો, જે માત્ર પાક લણવાની તૈયારી હતી, તે જ પાક હાલ પાણીમાં સમાઈ ગયો છે. ચોક્કસથી હું આપને સીધા દ્રશ્યો બતાવીશ કે આ જે કેનાલ છે, જે મોટી કેનાલની અંદર ગાબડું પડ્યું, 10થી 12 ફૂટ મોટું છે અને પહોળું જે ગાબડું પડ્યું, ત્યારબાદ છે તે તમામ પાણી છે તે હાલ ખેડૂતોના ખેતરોમાં ઘૂસી ગયું છે. ચોક્કસથી આપણે તમામ દ્રશ્યો છે તે Zee 24 કલાકના પ્લેટફોર્મ પર જોઈ શકો છો અને અંદાજો લગાવી શકો છો કે ખેડૂતોને કયા પ્રકારનું નુકસાન થવા પામ્યું હશે.
ખેતરમાં પાણી ફરી વળતા ખેડૂતોને મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તૈયાર પાક લહેરાઈ રહ્યો હતો ત્યાં જ બિનજરૂરી પાણી ખેતરમાં આવી જતા પાક કોહવાઈ જવાનો ડર અન્નદાતાને સતાવી રહ્યો છે.
આશરે 200થી 250 જણને નુકસાન થયું છે પાકને.
શું શું નુકસાન થયું છે?
ઘઉંનો પાક છે, દિવેલાનો છે, એરંડા, પેલું કપાસ છે, બધાને બહુ જ નુકસાન થયું. બધું પાણી જ ભરાઈ ગયું. ઘઉં તો મતલબ મેં કેન્સલ જ થઈ ગયા. આમ કે ઘઉં આવે હવે એને વાળવાની તૈયારી હતી, એટલે ઘઉં તો બધા ગયા.
ક્યારે ક્યારે આ કેનાલ ફાટી?
કેનલ આજે 5 વાગે ફાટી, 5, 5:30 ફાટી. અને મારી ઉપર ફોન આવ્યો હતો, 8 વહેલો ફોન કર્યો, પણ ઊંચો નતો એટલે મોડો આવ્યો.
શું બેદરકારીના કારણે આ પરિસ્થિતિ થઈ?
આ જે લોકોની નિષ્કાળજીના લીધે જ આ થયું છે. પેલું માટું નાખ્યું, એમને કીધું હતું કે આ પૂરણ કરો, સારી રીતે પ્લાસ્ટર કરો, પણ એ લોકોએ પ્લાસ્ટર ના કર્યું, એટલા માટે ફરી આ તૂટી અને પાણી વધારે છોડેલું છે.
બાજરી, ઘાસચારો, દિવેલા બધાનું નુકસાન થયેલું છે. ઘરમાં પાણી પહેરી ગયું. ઘર અમે રાતે 5:30ના ઊંઘ્યા નહીં અને છોકરો બોકરો લઈને રાતનો બેસી રહેલો છે. સવારનો ભેંસો ભૂખી, અમે ભૂખ્યા બેસી રહ્યા. ખાવા બાવા બનાવી નહીં, કશું હોય તો બનાવીએ ને. એટલે સવારના આવા નવા છે. અને તે દિવસે તૂટેલી તે ઘડીએ 2 વાગ્યાનો બેસી રહેલા, તે ઘડીએ આખી રાત બેસી રહ્યા, તો એમને જેસીબી વચ્ચે માટું એકલું પુરાયું, રિપેરિંગ કરાયું નહીં.
આ જ જગ્યાએ તૂટ્યું હતું પહેલા પણ.
આ જ જગ્યાએ તૂટે તું અને તે દાડે એમને ખાલી માટું પુરાવડાયું, રિપેરિંગ નહીં કરાય. ખાલી માટું એકલું જેસીબી પુરાવડાય, ફરી એને એ જ જગ્યાએ તૂટેલું.
ન માત્ર ખેતરો પરંતુ અનેક ગામમાં પાણી ઘૂસી જતા ગામ લોકોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ઘરોમાં પાણી ફરી વળતા ઘરવખરી અસ્તવ્યસ્ત થઈ ગઈ છે.
આગળના દ્રશ્યો બતાવીશ કે આ જે પાણી છે જે સામેના ઘરે છે તે જઈ રહ્યું છે. ઘરમાં પાણી ઘૂસ્યું છે. ચોક્કસથી કહી શકાય કે જે રીતે હાલ સ્થિતિ સર્જાઈ છે, જેમાં ઘરવખરી પણ પલળી જવા પામી છે. ખેડૂતોને એક પ્રકારની માંગ છે કે તેઓને યોગ્ય સર્વે કરવામાં આવે, યોગ્ય સર્વે કરી અને તેઓને વળતર ચૂકવવામાં આવે. આ નર્મદા નિગમની બેદરકારીના કારણે સમગ્ર ઘટના બની છે. પહેલીવાર જ્યારે આ કેનાલનું સમારકામ તો કરવામાં આવ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક પ્લાસ્ટર ન કર્યું અને જે સ્થિતિ એટલે કે માટીનું પુરાણ કર્યું એટલે માટી ધસી આવી. ત્યારબાદ છે તે આ 10થી 12 ફૂટ મોટું છે તે ગાબડું પડ્યું અને ચોક્કસથી હાલ 200 ઉપરાંતના ખેતરો છે, જે ખેતરોની અંદર છે નુકસાન થવા પામ્યું છે. કેટલાક ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, કારણ કે ઘરની ઘર વખરી પણ પલળી જવા પામી છે. એટલે ચોક્કસથી આપણે જે પેલા બેને જણાવ્યું તે પ્રકારે કહી શકાય તો ખૂબ મોટું નુકસાન થયું હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે.
તમને સુરત જિલ્લામાં એક કેનાલમાં પડેલું ગાબડું તો યાદ જ હશે. મસમોટા ગાબડાને કારણે બહુ મોટી નુકસાની વેઠવાનો વારો લોકોને આવ્યો હતો. 2થી 3 દિવસ બાદ પણ ગાબડું પુરાઈ શક્યું નહોતું, પરંતુ ત્યાં સુધીમાં તો કેનાલના પાણીએ મોટી નુકસાની વેરી દીધી હતી. અહીં સવાલ એ થાય છે કે કેમ વારંવાર કેનાલ તૂટી જાય છે? કેમ કેનાલમાં ગાબડા પડે છે? શું કેનાલના કામમાં અધિકારીઓનું કોન્ટ્રાક્ટર સાથે સેટિંગ હોય છે? ભ્રષ્ટાચાર વગર અધિકારીઓ કોઈ કામ નથી કરતા? આવા તો અનેક સવાલ છે જેનો જવાબ જનતા માગી રહી છે. ભ્રષ્ટ બાબુઓ અને હલકી ગુણવત્તાનું કામ કરતા કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી ક્યારે કરવામાં આવશે તે એક મોટો સવાલ છે. ત્યારે જોવું રહ્યું કે આગળ શું થાય છે. Mitesh Mali, Zee media, Vadodara.